નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ પર મોટી ભવિષ્યવાણી. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં કેમ થઈ શકે છે આગામી દિવસોની અંદર ઘટાડો? જેની સાથે વાત કરીએ તો મિત્રો, શું રોકાણકારો વિચાર્યા વિના સોનું ખરીદી રહ્યા છે? તો આગામી દિવસોમાં રોકાણકારોને સોનાની કિંમતોની અંદર ફાયદો થશે કે નુકસાન, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ છેલ્લા કેટલાક મહિનાથી સોનામાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને 2025ના પ્રથમ સત્રના 3 મહિનામાં સોનાએ 18.5 ટકાનું રિટર્ન આપ્યું હતું. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો 2025ના ચોથા મહિનાની અંદર સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા જાણકારો કહી રહ્યા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થઈ શકે છે. અને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું જે છે એ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું અત્યારે વાત કરીએ તો 2850 ડોલરથી લઈને 2800 ડોલર પ્રતિ એસ પહોંચી શકે છે અને સોનું આગામી દિવસોમાં લગભગ મિત્રો 10.46% જેટલું સસ્તું થઈ શકે છે. તો આજની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8224 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 82,240માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,22,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો ઘટતું જોવા મળી રહ્યું છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 8972 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,720માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,97,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત આજે 93 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 939માં, જ્યારે 100 ગ્રામ 9390માં અને 1 કિલો ચાંદીની કિંમત મિત્રો આજે ઘટીને 93,900 જોવા મળી રહી છે. તો શું આ સોનાની સાથે ચાંદી જે છે એ પણ પોતાની ચમક ગુમાવી રહ્યું છે અને આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજાર દર, આયાત શુલ્ક અને વાત કરીએ તો વિનિમય દરોમાં વધઘટ મુખ્યત્વે ભારતમાં સોનાના ભાવને અસર કરી શકે છે અને આ બધા પરિબળોથી સોનાની કિંમતો જે છે એ આગામી દિવસોની અંદર ઘટતી પણ જોવા મળી શકે છે.
તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો દુનિયામાં વધતી અનિશ્ચિતતાના કારણે લોકો જે છે એ પોતાના પૈસાને સુરક્ષિત રાખવા માટે સોનામાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે તેની કિંમત જે છે એ મિત્રો ઝડપથી વધી રહી છે. પરંતુ નિષ્ણાંતોનું કહેવું છે કે સોનાના ભાવ જે છે એ મિત્રો આગામી દિવસોમાં જલ્દીથી નીચે આવી શકે છે. જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરની અંદર સોનાના ભાવ જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિએ અમેરિકી શેરબજાર સહિત સમગ્ર વિશ્વમાં ધમાસાણ મચાવી દીધું છે. આ વચ્ચે આજની વાત કરીએ તો આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે અને લગભગ સોનું જે છે એ મિત્રો પાછળના દિવસોની અંદર સતત ને સતત સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો રોકાણકારો જે છે એ મિત્રો સૌથી વધારે 24 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે તમે આભૂષણો બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. તો મિત્રો, દુનિયામાં વધતી અનિશ્ચિતતાના કારણે લોકો જે છે એ સોનાને સુરક્ષિત માની અને રોકાણ કરી રહ્યા છે. પરંતુ હાલની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અત્યારે દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો અચાનકથી સસ્તું થઈને લોકો આનંદમાં આવી ગયા છે, જે લોકોને સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા છે. અને મિત્રો, સોનાની વાત કરીએ તો સોનું એ ફક્ત સાધન નથી, પરંતુ સોનું આપણી પરંપરાઓને સૌથી વધારે મહત્વની જાણકારી આપે છે અને સૌથી મુખ્ય સ્થાન આપણા પરંપરાની અંદર સોનું જ જાળવતું હોય છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ શુભ પ્રસંગે અથવા તો લગ્ન પ્રસંગે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર વ્યાપાર નીતિની અંદર વધઘટ નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને 1 લાખની સપાટીએ પહોંચેલી ચાંદીની કિંમતોમાં અત્યારે ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ચાંદી જે છે એ પણ અત્યારે સસ્તી થતી જોવા મળી રહી છે. જો તમે સસ્તા સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો પોતાની ચમક ગુમાવી શકે છે. અને વાત કરી લઈએ તો જો રોકાણકારોને સોનાની ખરીદી કરવી છે તો હાલ સોનું ખરીદવું ન જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં ધરખમ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે.
જ્યારે મિત્રો સોનાની બજારની વાત કરીએ તો સોનાની માંગની અંદર અત્યારે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને 2024ની વાત કરીએ તો મિત્રો 2024માં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો, જેની સામે 2025માં સોનું વધીને અત્યારે દિવસે ને દિવસે ગગડતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાની ખરીદી તો કરવી છે, તો સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા હતા અત્યાર સુધી કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ સતત આસમાને જતો જોવા મળી રહ્યો છે, તો સોનું સસ્તું થાય ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સૌથી મહત્વના સમાચારની વાત કરીએ સોનાના ઘટાડાના, તો મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પની નવી ટેરિફિક નીતિના કારણે પણ સોનાના ભાવમાં વધુ તેજીની અપેક્ષા જોવા મળી હતી, જેની સામે અત્યારે વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. અને આગામી દિવસોની અંદર ફાઇનાન્સ સર્વિસ પૂરી પાડતી સંસ્થા એ પણ જણાવી રહી છે કે સોનું જે છે એ આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટાડામાં આવી શકે છે. જો મિત્રો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ રોકાણ માટે સોનું ન ખરીદવું જોઈએ, કારણ કે સોનાની બજાર જે છે એ અચાનકથી ઉછળતી જોવા મળી રહી છે. તો મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, જેની માહિતી પણ તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવને કયા કયા પરિબળોથી અસર થતી હોય છે? તો આ બધા જાણો છો કે સોનાની માંગની અંદર વધારો નોંધાય અથવા તો ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે અને ખાસ કરીને સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને વૈશ્વિક લેવલે એટલે કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી કોઈ પણ યુદ્ધની સ્થિતિ સર્જાય તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો કયા આધારે થઈ શકે? તો મિત્રો સૌથી મોટા કારણની વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફિક નીતિ જાહેર કરી છે, જેને લઈને સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી ન કરવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સોનું જે છે એ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે અને આપણને સોનાના ભાવ જે છે એ નીચે આવવા નથી દેતું, જેનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાની વધઘટ જે છે એ ઘણા બધા પરિબળો પણ આધાર રાખતી હોય છે, જેમ કે શેર માર્કેટની અંદર અત્યારે કડાકો બોલી જતા રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે. તેવી જ રીતે વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સોનું ખરીદવા માટે અલગ અલગ ઉપાયો પણ કરતા હોય છે, જેમ કે રોકાણ કરવા માટે, દાગીના બનાવવા માટે અથવા તો સોનાની ખરીદી કરી અને પોતે સાચવી રાખતા હોય છે. પરંતુ અચાનકથી સોનાની બજારની અંદર દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોમાં કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ જાણકારી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.